કોઈની અમૂલ્ય જિંદગીનો પતંગ ન કપાય તે માટેનો એક નાનો પ્રયાસ. ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી છે. વલસાડના સેવા મિત્ર મંડળ દ્વારા પોલીસના સહયોગથી પતંગના દોરાથી બચવા બાઇક ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ વિતરણ કરવામાં આવ્યું. ચાઇનીઝ દોરીઓને કારણે ઘણા લોકો અકસ્માતના ભોગ બને છે. ઘણી વખત તો જીવ પણ જતો રહે છે. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સેવા મિત્ર મંડળ દ્વારા 3 વર્ષથી નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડનું વિતરણ કરી રહ્યા છે અને આ વર્ષે 5000થી વધુ સેફ્ટી ગાર્ડનું વિતરણ કરી રહ્યા છે. ઉત્તરાયણ નજીક આવતાની સાથે Valsad સહિત ગુજરાતમાં પતંગ રસિકો દ્વારા પતંગ ઉડાવી મજા માણતા હોય છે, ત્યારે રોડ ઉપર બાઇક ચાલકો માટે જીવનું જોખમ ટોળાતું રહે છે. જેથી વલસાડના સેવા મિત્ર મંડળ દ્વારા દોરી ગાર્ડ લગાવી લોકોનો જીવ બચાવવાની ઝુંબેશ હાથ ધરી છે. ચાલુ વર્ષે 5000થી વધુ દોરી ગાર્ડ લગાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પતંગ દોરીની સાથે આપણે આપણી તથા આપણા સ્વજનોની અમૂલ્ય જિંદગીની કાળજી રાખવી જરૂરી છે અને તે સાથે આપણે તહેવારને ખૂબ સારી રીતે માણી શકીએ છીએ.
તમારું નામ?
નીલ પટેલ.
તમે આ જે સેવાનું કામ કેટલા વર્ષથી કરતા હો છો?
આ છેલ્લા 3 વર્ષથી અમે સેવા મિત્ર મંડળ Valsad ગ્રુપ 3 વર્ષથી નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડનું વિતરણ કરી રહ્યા છીએ. આ વર્ષે અમે સેવા મિત્ર મંડળ અને ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટ બંને સાથે મળીને 5000થી વધુ સેફ્ટી ગાર્ડનું નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છીએ. જેનું મેઇન ઉદ્દેશ છે કે ચાઇનીઝ દોરીથી જે લોકોના ગળા પર ઘા થાય છે અને જીવ ગવાય છે, તેના રક્ષણ માટે અમે આ એક સરસ ઉપાય કર્યો છે. દરેકને નમ્ર વિનંતી છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો, જેથી અબોલા જીવ અને માણસોને જે જીવ ગવાય છે એના સામે ઝુંબેશ ચાલુ કરી છે. તો દરેકને અપીલ છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો. Thank you.